ભાજપ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરમાં સફાઈ કર્મચારીઓના ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ટાગોર હોલ ખાતે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ કર્મચારીઓને સ્વેટર આપ્યા હતા. દિવસભર જુદા જુદા સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નવા વર્ષના પ્રથમ દિવસે સફાઈ કર્મચારીઓ સાથે ઉજવણી કરી. તેમણે કહ્યું કે જેના કામ સેવા કરવાના હોય તેમની સાથે પ્રથમ દિવસની ઉજવણી કરી. ગાંધીનગર ભાજપ દ્વારા સેવાકીય કામો કરવામાં આવ્યા છે. ગૌશાળામાં સેવા, વૃદ્ધાશ્રમ જઈને પણ સેવા કરવામાં આવી. મહાનગરને ચોખ્ખું કરનાર લોકો સાથે ભોજન કરવાનો મોકો મળ્યો.
દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય કાર્યો હાથ ધાર્યા છે. વહેલી સવારે ગાય માતાની પૂજા કરીને ગાય સેવા અલગ અલગ પાંજરાપુલો, ગૌશાલાઓમાં કરવામાં આવી. વૃદ્ધાશ્રમોમાં અનેક સેવાકીય કાર્યો કરવામાં આવ્યા. સાથે સાથે જેમને ગાંધીનગરને ચમકાવ્યું છે એવા સૌ સ્વચ્છતા દૂતો જોડે એક ખૂબ જ આત્મીયતાવાળો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એક નેતાના જન્મદિવસ એ સાચો રૂપે કઈ રીતે મનાવી શકાય, જેમના કાર્યો હંમેશા સમાજને મદદ કરવા માટેના હોય છે, એવું જ એમના વિચારો ને જમીન પર ઉતારવા માટે ભારતીય જનતા પાર્ટીએ જન્મદિવસનો ખરા રૂપે સ્વચ્છતા દૂતોના ચહેરા ઉપર ખુશી લાવવાનું જે કાર્ય કર્યું છે તે અદ્ભુત છે. આ બધા જ સ્વચ્છતા દૂતો માટે સ્વેટરોની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એનાથી બી વધારે હું તો ગાંધીનગર મહાનગરનો આભાર માનવા માંગુ છું કે ગાંધીનગરના ચમકાવવાવાળા આ સૌ હીરાઓ સ્વચ્છતા દૂતો જોડે આજે નવા વર્ષના પહેલા દિવસે પહેલું ભોજન કરવાનો જમીન પર બેસીને એમની જોડે અવસર પ્રાપ્ત થયો.